મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજેથી ને ત્રીસ ઓગસ્ટ સુધી હવામાન વિભાગની આગાહી કરવામાં આવી રહી છે. વરસાદનું જોર વધવામાં આવશે. એકવીસ જિલ્લામાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. જુનાગઢ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી વરસાદની શક્યતાના કારણે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જ્યારે અન્ય સોળ જિલ્લાઓમાં યલો ઓરેન્જ આપવામાં આવ્યું છે. ખાસ કરીને માછીમારોને સૂચના આપવામાં આવી છે, દરિયો ના ખેડવે એના કારણથી એમને સૂચના આપવામાં આવી છે. ગઈકાલે પણ મેઘરાજા એન્ટ્રી મારી હતી. અમદાવાદ, તાપી, અમરેલી જેવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વલસાડમાં ધરમપુરમાં સૌથી વધુ વરસાદ નોંધાયો હતો. ચાર ઇંચ વરસાદ હતો ત્યાં કને. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને વીડિયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો. આ.